સૌરાષ્ટ્રમાં મેઘરાજાની ધબધબાટી, અનેક ડેમ ઓવરફ્લો, ખેતરો પાણી પાણી.
દક્ષિણ ગુજરાત બાદ સૌરાષ્ટ્રમાં ચોમાસાએ બરાબરની જમાવટ કરી છે. મોટાભાગના વિસ્તારને ગમરોળી નાખ્યા છે. સુરેન્દ્રનગરમાં મેઘાએ સટાસટી બોલાવી. સુરેન્દ્રનગર શહેર અને આસપાસના ગામડાઓમાં કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડ્યો. મેઘરાજાએ દડબડાટી બોલાવી દેતા અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા. તો મોડી રાતથી જ વરસાદે આક્રમક સ્વરૂપ બતાવતા અનેક વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો. બીજી તરફ ભારે વરસાદથી ખેતરો પાણી પાણી થઈ ગયા. કપાસ અને મગફળી સહિતના પાકને જીવનદાન મળ્યું. આ બાજુ સુરેન્દ્રનગરના ચૂડામાં ભારે વરસાદ પડતા રોડ પર પાણી ભરાયા. ચૂડાના આરોગ્ય કેન્દ્રમાં પાણી ભરાઈ જતા લોકોને મુશ્કેલી પડી. 1 ઇંચ જેટલા વરસાદ થવાથી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા. આરોગ્ય કેન્દ્રમાં પાણી ભરાતા સારવાર માટે આવતા લોકોને હાલાકીનો સામનો કરવાની નોબત આવી. આ તરફ સુરેન્દ્રનગર જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ચૂડા અને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે વાંસલ ડેમ ઓવરફ્લો થયો છે, જેના લીધે તંત્ર દ્વારા નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા. તંત્ર દ્વારા ચૂડા, ગોખરવાડા, ભુગુપુર સહિતના નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા. ભોગાવો નદીના પટમાં પણ અવરજવર નહીં કરવા તંત્ર દ્વારા તાકીદ કરવામાં આવી. આ તરફ ગોંડલમાં પણ તોફાની વરસાદ પડ્યો. સવારથી જ વરસાદે મંડાણ કરતા ગોંડલના બજારોમાં પાણી વહેતા થઈ ગયા હતા. ગોંડલ અને આસપાસના ગામડાઓમાં એક કલાકમાં 1 ઇંચથી વધુ વરસાદ ખાબકતા રોડ પાણી પાણી થઈ ગયા. દેરડી કુંભાજી, વાસાવડ, મોટી ખિલોરી સહિતના ગામોમાં વરસાદે જમાવટ કરતા ખેડૂતોની ખુશીનો કોઈ પાર ન રહ્યો.
પ્રથમ વરસાદમાં જ અમદાવાદ તંત્રની ખુલી ગઈ પોલ. અમદાવાદ પૂર્વ બેટમાં ફેરવાઈ ગયું હતું. પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા.
ચારે બાજુ પાણીનું સામ્રાજ્ય, પાણીથી લથપથ રોડ, જાણે કોઈ નદી વહેતી હોય તેવા આ દ્રશ્યો છે કહેવાતા સ્માર્ટ શહેર અમદાવાદના. અમદાવાદમાં પહેલા વરસાદમાં જ અમદાવાદ મહાનગરપાલિકાની પોલ ખોલી નાખી અને પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડી ગયા. અમદાવાદમાં સવારે મેઘરાજાએ ધડબડાટી બોલાવી. 2થી 3 ઇંચ વરસાદ પડતા અમદાવાદનો પૂર્વ વિસ્તાર બેટમાં ફેરવાયો. મોટાભાગના રોડ પર પાણીનું રાજ સ્થપાયું. આ દ્રશ્યો છે અમદાવાદના મેમકો વિસ્તારના. અહીં ચારે બાજુ પાણી ભરાઈ જતા સવાર સવારમાં વાહન ચાલકો અટવાયા હતા. રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાતા વાહનો બંધ થયા હતા. અમદાવાદના સરસપુરના આ દ્રશ્યો પણ જોઈ લો. અહીં પણ મેઘરાજાએ સપાટો બોલાવતા રોડ પાણી પાણી થઈ ગયો. સરસપુર, કૃષ્ણનગર સહિતના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. રોડ પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. કલાકો સુધી આ જ રીતે પાણી ભરાઈ રહેતા વાહન ચાલકો પરેશાન થયા. વાહનો બંધ થઈ ગયા, લોકોને ધક્કા મારવા પડ્યા. આ બાજુ આક્રમક વરસાદના પગલે અમદાવાદ મહાનગરપાલિકાની આબરૂના ધજાગરા થયા. પ્રથમ વરસાદે જ તંત્રના ભ્રષ્ટાચારની પોલ ખુલી ગઈ. અનેક વિસ્તારમાં રોડ બેસી ગયા. માણેકબાગ ચાર રસ્તા પાસે પણ રોડ બેસી જતા બેરિકેડ મૂકવા પડ્યા. આ બાજુ સરસપુરમાં પ્રથમ વરસાદે દુર્ઘટના સર્જાઈ. સરસપુર વિસ્તારમાં એક વૃક્ષ ધરાશાયી થયું. સોમનાથ નાગરદાસની ચાલીમાં મકાન સાથે જોડાયેલું વૃક્ષ ધરાશાયી થયું. લીમડાનું મોટું વૃક્ષ એક તરફ પડતા ઘરના ભૂક્કા બોલી ગયા. ઘરમાં રહેતા બે સભ્યોને સામાન્ય ઈજા પહોંચી. વૃક્ષ કાપવા માટે 15 દિવસ પહેલા અરજી આપવા છતાં તંત્રએ ધ્યાન ન આપતા સર્જાઈ દુર્ઘટના. હવે અમદાવાદ બની જશે ભુવાનગરી. પહેલા જ વરસાદે અમદાવાદના રોડ પોલા થઈ ગયા. અમદાવાદ ફરી એકવાર ભુવાનગરી બની ગયું છે. શહેરની વર્ષો જૂની ગટર લાઈનો અને માટીના પોલાણના કારણે ભૂવા પડવાની શરૂઆત થઈ ગઈ છે. શહેરના ખોખરા અનુપમ સિનેમા નજીક મોટો ભૂવો પડ્યો. સર્કલ પાસે જ અંદાજે 6 ફૂટનો ભૂવો પડ્યો. મહાનગરપાલિકાના તંત્રએ ભૂવાની ફરતે બેરિકેડિંગ કર્યું. ભૂવા પડવાના બનાવો વધતા હવે નાગરિકોમાં ડર છે કે રોડ ઉપર નીકળીશું ને ભૂવો પડશે તો?
ડુંગરાળ વિસ્તારમાં ચોમાસું જામતા કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું. ચોમેર લીલી ચાદર પથરાઈ.
ડાંગ જિલ્લામાં ચોમાસું જામ્યું છે. આ વિસ્તાર ગુજરાતના ચેરાપુંજી તરીકે પણ ઓળખાય છે. જિલ્લામાં સાર્વત્રિક વરસાદથી ચારે તરફ લીલોતરી છવાઈ છે. સુંદર કુદરતી દ્રશ્ય નજરે પડી રહ્યું છે. નદીઓમાં નવા નીરની આવક સાથે નાના મોટા ધોધ સક્રિય થયા છે. આહવા વઘઈ માર્ગ નજીક શિવઘાટ સક્રિય થયો છે. વઘઈ નજીક ઉમરખાડીમાં પણ પાણી આવતા અહીંયા ધોધ સક્રિય બન્યો. પાનખરમાં સુકાઈ ગયેલું ડાંગનું કુદરતી સૌંદર્ય અને જંગલ ફરી હરિયાળું બનતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે. ચોમેર લીલોતરી છવાઈ ગઈ છે. પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા અને ઘોઘંબા પંથકમાં મેઘમહેર થતા ધોધ વહેતો થયો. ઘોઘંબાના પોયલી ખાતે આવેલો હાથણી માતાનો ધોધ શરૂ થયો. કુદરતી સૌંદર્ય અને ગિરિમાળા વચ્ચે આવેલો ધોધ સક્રિય થતા ચારે બાજુ નયનરમ્ય દ્રશ્યો સર્જાયા. તો યાત્રાધામ પાવાગઢમાં ધોધમાર વરસાદ પડ્યો. તોફાની વરસાદથી પાવાગઢના પગથિયા પર વરસાદી પાણી વહ્યા. ડુંગર ઉપર મુશળધાર વરસાદ વરસતા પગથિયા પર જાણે કે નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. વરસાદી પાણી વહેતા હોય એવા મનમોહક દ્રશ્યો સામે આવ્યા. આ તરફ પાવાગઢનો ડુંગર વરસાદી માહોલમાં રળિયામણો બન્યો. પાવાગઢ ડુંગર પર કુદરતી સૌંદર્ય પૂર બહારમાં ખીલી ઉઠતા દર્શનાર્થીઓ પણ ખુશ થઈ ગયા. વરસાદ અને વાદળો વચ્ચે ડુંગર જાણે અદ્રશ્ય થઈ ગયો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. બીજી તરફ યાત્રાધામ પાવાગઢમાં વરસાદી માહોલ રહેતા રોપવે સેવા પણ બંધ કરી દેવામાં આવી.
હિંમતનગર પંથકમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવતા રોડ પર ભરાયા પાણી.
રોડ ભરાયેલા પાણીના આ દ્રશ્યો છે હિંમતનગરના. ઉત્તર ગુજરાતમાં પણ મેઘરાજાએ પધરામણી કરતા સાબરકાંઠા, હિંમતનગર, પ્રાંતિજ સહિતના શહેરોમાં તોફાની વરસાદ પડ્યો હતો. વરસાદે ધબધબાટી બોલાવતા હિંમતનગરના રોડ પર પાણી ભરાઈ ગયા. મોટાભાગના રોડ પર પાણીનું રાજ છવાઈ ગયું. પ્રથમ વરસાદે જ તંત્રની પોલ ખુલ્લી પડી ગઈ. હિંમતનગરના સહકારી જીન અંડરબ્રિજમાં પાણી ભરાતા વાહન ચાલકો ફસાયા હતા. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો સહિત સ્થાનિક લોકો પરેશાન થયા. કેટલાક વિસ્તારોમાં ટ્રાફિક જામ સર્જાયો. ટીઆરબી જવાનો દ્વારા ભારે જહેમત બાદ ટ્રાફિક ખુલ્લો કરવાના પ્રયત્નો હાથ ધરાયા. 6 લેનની મંદ ગતિની કામગીરીને લઈ લોકો પરેશાન જોવા મળ્યા.
ઉપરવાસમાં ભારે વરસાદ પડતા અમદાવાદના વાસણા બેરેજના ગેટ ખોલાયા.
રાજ્યમાં મેઘરાજા જોરદાર બેટિંગ કરી રહ્યા છે, ત્યારે અમદાવાદમાં પણ વરસાદે જમાવટ કરી. ઉપરવાસમાં પણ ભારે વરસાદ પડતા શહેરના વાસણા બેરેજના ગેટ ખોલવામાં આવ્યા. અમદાવાદના વાસણા બેરેજના 4 ગેટ ખોલવામાં આવ્યા. વાસણા બેરેજમાંથી 6700 ક્યુસેક પાણી છોડાયું. ઉપરવાસમાંથી ભારે આવકને પગલે નિર્ણય લેવામાં આવ્યો છે. ફતેવાડી કેનાલના 480 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. પાણીનો નિકાલ કરી વાસણા બેરેજના 132.50 ફૂટ સપાટી લેવલ જાળવી રખાયું. વાસણા બેરેજમાંથી પાણી છોડાતા અમદાવાદ ગ્રામ્ય વિસ્તારને સતર્ક કરાયા. સાબરમતીમાં હાલ પાણીની પુષ્કળ આવક થઈ રહી છે, જેને લીધે વાસણા બેરેજમાંથી પણ સાબરમતી નદીમાં પાણી છોડવાની ફરજ પડી હતી.
આગામી 3 દિવસ મધ્ય અને ઉત્તર ગુજરાતમાં મેઘો ભૂક્કા બોલાવશે.
છેલ્લા 24 કલાકમાં મેઘરાજાએ રાજ્યના 150થી વધુ તાલુકાઓમાં જમાવટ કરી. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસ્યો તો અમદાવાદમાં પણ ધમાકેદાર બેટિંગ થઈ. હવે આગામી 3 દિવસ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદ આક્રમક સ્વરૂપ બતાવશે.
હવામાન વિભાગે વરસાદને લઈને તોફાની આગાહી કરી છે. હવામાન વિભાગનું માનીએ તો મધ્ય ગુજરાતના લોકો તોફાની વરસાદ માટે તૈયાર થઈ જાય. હવે મધ્ય ગુજરાતમાં મુશળધાર વરસાદ ખાબકશે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે મધ્ય ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેની અસરે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં સાંબેલાધાર વરસાદ પડશે. મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, વલસાડ, નવસારી, તાપી, દમણ, દાદરાનગર.
રાત્રે 10 વાગ્યા સુધી 15 જિલ્લા સાવધાન. હવામાન વિભાગે રાત્રે 10 વાગ્યા સુધી 15 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ કર્યું જાહેર. 15 જિલ્લામાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે થઈ શકે છે વરસાદ. બનાસકાંઠાના અંબાજીમાં ધોધમાર વરસાદ. અંબાજીની બજારમાં નીચાણવાળા વિસ્તારમાં આવેલી દુકાનોમાં ઘૂસ્યા પાણી. મહા મહેનતે દુકાનદારો પાણી કાઢવામાં જોડાયા. ગીર સોમનાથના વેરાવળના આમળસ ગામે આબ ફાટ્યા જેવા દ્રશ્યો. ધોધમાર વરસાદ બાદ આમળસ ગામ થયું જળબંબાકાર. વેરાવળ, તાલાળાના કેટલાક ગામોમાં ભારે વરસાદ. 2 કલાકમાં અંદાજે 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો હોવાનું ગામ લોકોનું અનુમાન. બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકામાં વરસાદી માહોલ. દિયોદરમાં ભારે વરસાદ પડતા રોડ રસ્તા પર ફરી વળ્યા પાણી. બજારોમાં પણ વરસાદી પાણી વહેતા થતા વાહન ચાલકોને રાહદારીઓ અટવાયા. પાટણમાં અનરાધાર વરસાદ. ભારે વરસાદના કારણે રેલવે ગરનાળું ભરાયું. તંત્રનો પ્રી મોન્સૂન પ્લાન પાણીમાં. સામાન્ય વરસાદમાં પાટણ પાણી પાણી થતા તંત્રની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી. ગીર સોમનાથના તાલાલાના ગ્રામ્ય વિસ્તારમાં જોરદાર વરસાદ. આમડાશ ગીર ગામના રસ્તાઓ પર નદીની જેમ વહેતા થયા પાણી. ધાવા, સુરવા, માધુપર, મોરુકા, વીરપુર, બોરવાવ, ગુંદરણામાં વરસાદ. ગીર સોમનાથના તાલાલાના અને વેરાવળના માથાસુલિયા સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ. ગામની ગલીઓમાં નદી જેવા દ્રશ્યો સર્જાયા. માથાસુલિયા ગામનો વોકળો વહેતો થયો. ગીર સોમનાથના તાલાળા, વેરાવળના ગ્રામ્ય વિસ્તારોમાં તોફાની વરસાદ. વેરાવળના માથાસુલિયા, લુંભા, કોડીધ્રા, આમળસમાં મેઘતાંડવ. ચારે તરફ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. અમરેલીના ધારી, ગીરકાંઠાના ગ્રામ્ય વિસ્તારોમાં પડ્યો ધોધમાર વરસાદ. ગીગાસણ, ગોવિંદપુર, બોરડી સહિતના વિસ્તારોમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. ખેતરો વરસાદી પાણીથી થયા તરબોળ. અમરેલીના ચલાલા પંથકના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. વાવડી, શેલ ખંભાળિયામાં વરસાદ. કરેણ, ધારગણી સહિતના ગામોમાં પણ ધોધમાર વરસાદ પડ્યો. વાવડી ગામની સ્થાનિક નદીમાં પણ પૂરની સ્થિતિ. જૂનાગઢના વિસાવદરમાં 4.5 ઇંચ વરસાદ ખાબક્યો. વિસાવદર શહેર તથા ગ્રામ્ય પંથકમાં વરસાદથી ખેડૂતોમાં ખુશી. લાલપુર, વેકરિયા, પ્રેમપરા, પિયાવા, સરસ સહિતના વિસ્તારમાં પણ વરસાદ. વિસાવદર શહેરમાં રસ્તા ઉપર ફરી વળ્યા પાણી. ભરૂચના આમોદ તાલુકામાં મેઘરાજાની એન્ટ્રી. આમોદ, કેલોડ, જંબુસરમાં ધોધમાર વરસાદ. આમોદમાં નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી. ધોધમાર વરસાદના કારણે ખેડૂતોમાં આનંદો.
આણંદના પેટલાદ પંથકમાં ધોધમાર વરસાદ. શહેરના સાઈનાથ રોડ પર પાણી ભરાયા. ગ્રામ્ય વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદ તૂટી પડ્યો.
હવામાન વિભાગની આગાહી વચ્ચે વડોદરાના પાદરામાં જામ્યો વરસાદી માહોલ. પાદરામાં વરસ્યો ધોધમાર વરસાદ. પાણીની ટાંકી, ટાવર રોડ પર ભરાયા ઘૂંટણસમા પાણી. નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી વરસાદમાં ધોવાઈ. વડોદરા શહેરમાં મેઘરાજાએ બોલાવી રમઝટ. સયાજીગંજ, ફતેગંજ, રાવપુરા, જેતલપુર, અલકાપુરી, ગોત્રી, ચાર દરવાજા વિસ્તારમાં વરસાદ પડ્યો. ભારે ઉકળાટ અને બફારાથી ત્રસ્ત લોકોએ મેળવ્યો હાશકારો.
દાહોદના પાનમ નદીમાં તણાયું ટ્રેક્ટર. દેવગઢ બારિયાના બૈણા ગામની પાનમ નદીમાં અચાનક આવ્યું પૂર. નદીમાં રેતી ભરવા ગયેલું ટ્રેક્ટર તણાતા ટ્રેક્ટર ચાલક સહિત અન્ય એક યુવક ફસાયો.
છોટાઉદેપુરના નસવાડીના ડુંગર વિસ્તારમાં ધોધમાર વરસાદ. તાલુકાના 100 ગામને જોડતા દુગતા ગામના પુલ પર પાણી ભરાયા. પુલ પર 1 ફૂટ જેટલા પાણી ભરાતા રાહદારીઓ, વાહન ચાલકો થયા પરેશાન. બનાસકાંઠા જિલ્લાના ઘણા ગામોમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદી માહોલ. પાલનપુર શહેર સહિત ખેમાણા, સોનગઢ, મલાણા, આત્રોલી, ભૂતેડીમાં વરસાદ. લુણવા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ.
અંબાજીના દાંતામાં મુશળધાર વરસાદ ખાબક્યો. ધોધમાર વરસાદથી વરસાદી ઝરણા થયા સક્રિય. નદીઓ પણ બે કાંઠે વહેતી થઈ.
ગોંડલના ગ્રામ્ય વિસ્તારોમાં છવાયો વરસાદી માહોલ. દેરડી કુંભાજી, વાસાવડ, મોટી ખિલોરી સહિતના ગામોમાં વરસાદ. વાસાવડ સહિતના ગામોમાં એક કલાકમાં 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો.
અમરેલીના ધારી પંથકના ગીર કાંઠાના ગામોમાં મુશળધાર વરસાદ. શેત્રુંજી નદી બે કાંઠે વહેતી થતા લોકોના ટોળા નદી કિનારે ઉમટ્યા. છેલ્લા 3 દિવસથી બીજી વખત શેત્રુંજી નદીમાં આવ્યું પૂર. રાજકોટના ધોરાજીમાં ધોધમાર વરસાદ. ધોરાજી તેમજ ફરેણી, મોટા ગુંદાળામાં ખાબક્યો વરસાદ. મોટા ગુંદાળામાં રોડ ઉપર પાણી વહેતા થયા. વરસાદને લઈને ખેડૂતો ખુશખુશાલ. જૂનાગઢમાં વરસાદે તંત્રની કામગીરીની પોલ ખોલી. રેલવે સ્ટેશન નજીક વાહન ફસાયું. હળવાથી મધ્યમ વરસાદે પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી. રસ્તા ઉપર ઠેર ઠેર ખાડાઓમાં ભરાયા પાણી. દ્વારકાના ખંભાળિયામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. ગાજવીજ સાથે ખંભાળિયા શહેરમાં ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદ શરૂ થતા રસ્તા ઉપર પાણી ફરી વળ્યા. ખંભાળિયા શહેરના નગર ગેટ, રામનાથ ચાર રસ્તા સહિતના મુખ્ય માર્ગો પર પાણી પાણી.
યાત્રાધામ પાવાગઢમાં મુશળધાર વરસાદ. પાવાગઢના પગથિયા પર વહ્યા વરસાદી પાણી. મનમોહક દ્રશ્યો કેમેરામાં કેદ.
પંચમહાલના જાંબુઘોડા અને ઘોઘંબા પંથકમાં થઈ મેઘમહેર. ધોધમાર વરસાદના પગલે જાંબુઘોડામાં આવેલો હાથણી માતાનો ધોધ થયો સક્રિય. હાથણી માતાનો ધોધ શરૂ થતા જોવા મળ્યા આહલાદક દ્રશ્યો.
યાત્રાધામ પાવાગઢમાં વરસાદી માહોલના કારણે છવાયું આહલાદક વાતાવરણ. ધોધમાર વરસાદથી પાવાગઢમાં સર્જાયા નયનરમ્ય દ્રશ્યો. વરસાદ અને વાદળો વચ્ચે મંદિરના આહલાદક દ્રશ્યો કેમેરામાં કેદ.
ડાંગ જિલ્લામાં ચોમાસું જામતા પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી. ધોધમાર વરસાદથી નદીઓમાં નવા નીરની આવક તેમજ નાના મોટા ધોધ થયા સક્રિય. આહવા વઘઈ માર્ગ નજીકનો શિવઘાટ સક્રિય થતા સર્જાયા નયનરમ્ય દ્રશ્યો.
મહેસાણાના ઊંઝામાં ભારે વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારમાં ભરાયા પાણી. ઊંઝા શહેરમાં પ્રવેશ સમા અંડરપાસમાં ભરાયા પાણી. અંડરપાસમાં પાણી ભરાતા અંડરપાસ કરાયો બંધ.
ભાવનગરના સિદ્ધસરમાં ભારે પવન સાથે અચાનક વરસ્યો જોરદાર વરસાદ. સિદ્ધસર સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. સતત 3 દિવસે વરસાદ થતા ખેડૂતોમાં ખુશી જોવા મળી. ભાવનગર શહેરમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસ્યો ધોધમાર વરસાદ. શિહોરના વરલ, ગુંદાળા, ટાણા, થોરાડી, બેકડી, જાબાળા પંથકમાં ભારે પવન સાથે વરસ્યો મુશળધાર વરસાદ.
દાહોદ જિલ્લાના વાતાવરણમાં આવ્યો પલટો. શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસ્યો ધોધમાર વરસાદ. વરસાદને પગલે લોકોને ગરમીમાંથી મળી રાહત.
ભાવનગર જિલ્લાના ગારિયાધાર અને જેસર તાલુકામાં વરસાદ. પાંચ ટોબરા, રતનવાવ, ફાંચરિયા, સુરનિવાસ, આણંદપુર, પીપળવા, નાના ચારોડિયા, પરવડી અને સુખપરમાં મેઘમહેર.
જૂનાગઢ શહેરમાં જામ્યો વરસાદી માહોલ. મધુરમ, કાળવા ચોક, ઝાંઝરડા રોડ વિસ્તારમાં ખાબક્યો વરસાદ. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા.
બનાસકાંઠાના ગઢ અને ધાનેરામાં પણ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડ્યો. ખેડૂતોમાં